સુરતમાં નકલી બનાવટી ચલણી નોટો ઝડપાઈ હતી. લિંબાયત અને ભેસ્તાનથી ત્રણ આરોપીઓ ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપીઓ પાસેથી 3,84,500ની 769 બનાવટી ચલણી નોટો કબજે કરાઈ હતી. સફીકુલ ઇસ્લામને નૈશુદ્દીન શેખ અને મોહમ્મદ રાકીબ નાઝીમુદ્દીન શેખ, તાજમહેલ ઉર્ફે મિલન જયમંત મંડલની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરતમાંથી બનાવટી ચલણી નોટો ઝડપાઈ હતી. લિંબાયત અને ભેસ્તાનથી ત્રણ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. આરોપી પાસેથી 3,84,500ની 769 બનાવટી ચલણી નોટો કબજે કરાઈ હતી અને સફીફુલ ઇસ્લામની શુદ્દીન શેખ, મોહમ્મદ રાકીબ નાઝીમુદ્દીન શેખ અને તાજમહેલ ઉર્ફે મિલન જયમંત મંડલની ધરપકડ કરવામાં આવી છે. 500ના દરની 769 બનાવટી ચલણી નોટો જપ્ત કરવામાં આવી હતી. જાગૃત નાગરિકની મદદથી પોલીસને સફળતા મળી છે. જાગૃત નાગરિકે જનરક્ષક 112 પર કોલ કરી માહિતી આપી હતી. માહિતીના આધારે લિંબાયતથી સફીફુલ ઇસ્લામ નેશુદ્દીન શેખને ઝડપી પાડવામાં આવ્યો હતો, જેની પાસેથી 500ના દરની બનાવટી પાંચ નોટો મળી આવી હતી. જેની પૂછપરછ કરતા મોહમ્મદ રાકીબ નાઝીમુદ્દીન શેખ અને તાજમહેલ ઉર્ફે મિલન જયમત મંડલનું નામ સામે આવ્યું છે, જે બંનેને ભેસ્તાનના સાહિલનગર ખાતેથી 500ના દરની 763 બનાવટી ચલણી નોટો સાથે ઝડપી પાડ્યા હતા. પૂછપરછમાં આરોપીઓ મુર્શિદાબાદના બરહામપુરથી નોટો લાવ્યા હતા અને 5 લાખ રૂપિયાની બનાવટી ચલણી નોટો લાવી સુરતના બજારોમાં વટાવી રહ્યા હતા. પોલીસે પૂછપરછ હાથ ધરી અને મોટો ખુલાસો થયો હતો. પોલીસની તપાસમાં બનાવટી ચલણી નોટોના રેકેટમાં વધુ નામો ખુલવાની શક્યતા છે. Reporter Arvind Rathod, Janadesh news, Surat.